बेटे बेटे ओ बेटे मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह, अरे वाह शेर हुआ तुम तो, अरे तुम तो बड़े।
હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે થોડાક એક્ટિવામાં આવી ગયા છીએ. થોડોક સામાન પુગાડવાનો હતો ગામમાં, એટલે રિપ્લેસ માટે તો નીકળી ગયા છીએ આપણે ગામમાં જવા માટે. આપણે ટ્રાફિક ભેગું થઈ ગયું છે એટલે ઊભા ઘડીક વાર. ખબર નહીં કે એનું ટ્રાફિક હોય. હવે આ તો આટલા આગળ ઊભા છે, આપણે થોડાક આગળ જવા દઈએ, કદાચ મેળ આવે તો જોઈ કાંઈક એનો ટ્રાફિક તો કાંઈ ખબર ન પડતી અત્યારે હજી. ગાડી નાખીને ઊભો હોય છે એટલે એવું જ લાગતું હતું. જો હોય ને તો બધી રીતે મજા આવે એમ. કંઈક સામાન અત્યારે હોય ને તો પછી એમાં બાઇકમાં બાંધવું પડે ને પછી છોડવું પડે, એ વસ્તુ થઈ જાય. દોરી ગોતીને પછી બાંધવી પડે કે ઠેલા અટકાડવા પડે. અને આ વસ્તુ આપણે ન પણ એટલે એક્ટિવા ઉપાડો ભલે ને મોટો લોગિંગ ચાલુ જ છે ને, આપણે ચાલુ છે ને, થોડો હલકો હાથ રાખવાનો એટલે એ થઈ જાય. આવ્યો ગુલાબી રોડ, ગુલાબી સારા એટલે ગુલાબી રોડ થઈ ગયો.
Yeah, boy.
થોડોક મોબાઈલ ને આ બાજુ કરવો છે, પણ એમાં વચ્ચે લોક સ્ક્રીન નડે થોડોક. આપણે રોડ રોડ ને ટાટા કર્યું ને ખબર પડી ગઈ કે હા ભાઈ લોગિંગ કરે, લોગિંગ કરે તો થોડોક આપણે હાય હેલો કરી દે તો દેખાય કઈ. અને આ સાઈડ ને ભાઈ બહુ મને નડે, કારણ કે અહીંયા આવું ત્યારે ઊભો જ રહેવું પડે લાલ સિગ્નલમાં.
ચલો ચલો ચલો.
હું ગેર પાડતો હતો, ગેર પાડવા ગયો હું મને હાલે પણ સ્ટાઈલ એવો પણ એના વિડીયોમાં આવવા માટે જ એ રીતે હલાવી છે. વિડીયોમાં દેખાવું એમ. આજે ઘણા મારી આમ જોઈએ નામ લખાયું તો ચેનલ પેલા બધી સબસ્ક્રાઈબ કરીએ કે તાલે આપણે જે નામ પેલા લખવાનું થાય ગાડીમાં. ગામમાં જશે એટલે તો ગામની પબ્લિક પાછી જોશે, એ અલગ વસ્તુ છે. હું થાય એટલે લાલ થાય, હું ભોગીશ એટલે ભાઈ જો સાલો ખબર નહીં સિગ્નલ ને મારી હારે શું વાંધો છે. હું કોઈ ગોટો લાલ થઈ ગયું આ ગ્રીન ગ્રીનમાંથી ગ્રીન સિગ્નલ જોવા જતા હોય તો હું આવું ત્યાં લગી. એટલે સાયકલ લઈને લોગું ના જરૂર કે ઊભું જ ન રહેવું પડે.
અમુક વસ્તુ આમાં કેપ્ચર થયું તો સારું હોય, કેમેરો પ્રમાણે એંગલમાં રહી ગયું ને તો એમાં સારું રહેશે એમાં. કે આમાં અમુક વસ્તુ હવે કેપ્ચર થઈ કે ન થઈ હોય કે ધ્યાન નથી મને. ચાલ આવી ગયા હાકડી ગલીમાં ભાઈ. હા ભાઈ, હાકડી ગલીમાં આપણે ગેરેજનું કામ કરે એવું કાંઈ નહીં, ગળદી ભલે ગમે એવી હોય. ટાણો. ઋતિક રોશન નો સીન હતો ભાઈ, તમે ખોટી મસ્તી નહીં કરવા. ઋતિક રોશન ઋતિક રોશન હતો એ. રિએક્શન માટે આપણે રેડી થઈ જાય છીએ, આવે તો રિએક્શન બધા જોવે તો, કારણ કે આપણે કરી છીએ હવે ગામમાં ગામમાં જાય છે એટલે થોડાક રિએક્શન તો આપશે બધા. હવે જાય છે ગામમાં આપણે.